આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર વરસાદથી સાગર ખેડૂતોને કરોડોનો ભારે નુકસાન થયાનું ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકીએ જણાવ્યું. કનૈયાલાલ સોલંકી પ્રમુખ શ્રી ખરવા સમાજ માછીમાર બોટ એસોસિએશન સાહેબ આજે વરસાદ આવ્યો છે તો નુકસાન આપણે બંદરમાં કેવું છે? આજે વરસાદ જે આજનો વરસાદ થયો છે એને બંદર બંદરમાં ઓછામાંથી ઓછો 10 થી 12 કરોડનું નુકસાન થયેલું છે. અગાઉ જે એક મહિનાથી માછીમારો રોજીરોટી વગર ના છે. એમાં વાવાઝોડા દરમિયાન અથવા જે અતિવૃષ્ટિ અને એમાં જાનહાની પણ થઈ છે અને હાલમાં જે આ વરસાદ થયો એમાં અમારે જાપરાવાદ બંદરની અંદર બોમ્બેડ એક બુમલા મચ્છીની ફિશિંગ હોય છે જે બુમલા મચ્છી દૂર દૂરથી લાવી અને કાંઠે લાવી અને બહેનો દ્વારા એને સુકવણી કરવામાં આવે છે અને આવો વરસાદ જે કમોસમી પડે તો આ મચ્છીની અંદર જીવાત બેસી જાય એને ફેંકવામાં આવે છે તો જે અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને અનાવૃષ્ટિ અથવા અતિવૃષ્ટિની અંદર જે રાહત મળે છે એ રીતના માછીમારોને પણ થોડી રાહત મળે એવું સરકારે વિચાર કરવો જોઈએ અને માન્ય મુખ્યમંત્રીશ્રીને અમારી નમ્ર અપીલ છે કે આવતા દિવસોની અંદર પંદર આઠના બદલે એક નવથી સિઝન ચાલુ થાય તો વાવાઝોડાનો સમય અને વરસાદનો સમય પણ નીકળી જાય તો આ માટે કેન્દ્ર સરકારને ભલામણ કરીને પત્ર લખે એવી અમારી નમ્ર વિનંતી છે